હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર ત્રણ ચતુષ્કોણની સમજ વિશે આપણે માહિતી લેશું. ચાલો તો સૌપ્રથમ જે આપણે ત્રણ પોઈન્ટ એકમાં જે પ્રાસ્તાવિકતા જે આવે છે, સમતલીય વક્ર કહેવાય કોને, બરોબર? તો એની વ્યાખ્યા છે કે કાગળ પર રહેલા બિંદુઓને એકબીજા સાથે પેન્સિલ ઉપાડીને અથવા પેન્સિલ ઉપાડ્યા વગર જોડતા જોડતા મળતા વક્રને સમતલીય વક્ર કહેવામાં આવે છે. તો હવે જો નીચે જે પ્રકાર પડે છે, બહુકોણના પ્રકાર પડે છે, બહિર્મુખ અને અંતર્મુખ. તો બહુકોણ કહેવાય કોને? ફક્ત રેખાખંડથી બનતા સાદા બંધ વક્રને બહુકોણ કહેવાય. તો જો આ બધે રેખાખંડથી બને છે, બને છે કે નથી બનતા? તો એના પરથી વિકર્ણના આધારે, કોના આધારે? વિકર્ણના આધારે બહુકોણના બે પ્રકાર પડે છે, બહિર્મુખ અને અંતર્મુખ. જે બહુકોણમાં બહુકોણના વિકર્ણના કોઈ પણ ભાગ બહુકોણના બહિર્ભાગમાં ન હોય તેવા બહુકોણને બહિર્મુખ બહિર્મુખ બહુકોણ કહેવામાં આવે. જે બહુકોણમાં વિકર્ણનો દરેક ભાગ બહુકોણના અંતઃભાગમાં હોતો નથી તેવા ભાગને અંતર્મુખ કહેવાય. આનો મિનિંગ એવો થાય કે અંદરની બાજુ જે બહિર્મુખ બહુકોણ જે છે એમાં અંદરની બાજુ વિકર્ણ બને, જે અંતર્મુખ બહુકોણ છે એમાં એમાં બહારની બાજુ બને. જો આ બહારની બાજુ આમાં દેખાય છે, એરો કરીને દર્શાવેલું છે. તો એવી જ રીતના આપણે આગળ વધશું. તો એના ઉપરથી આમાં જે છે તમારે કહેવાનું શું છે, કયો સમતલીય વક્ર છે? તો આ જો આ પહેલું, ચોથું, પાંચમું અને છઠ્ઠું, આ બધા સમતલીય વક્ર છે, બહુકોણ છે, બાકીના બધા બહુકોણ નથી, બરોબર? ચાલો હવે આગળ વધશું. હવે બહિર્મુખ અંતર્મુખ કયું છે અને બહિર્મુખ કયું છે? અંતર્મુખમાં બી અને ડી જે છે એ અંતર્મુખમાં આવશે, કેમ કે એમાં વિકર્ણ જો બહારની બાજુ આવશે, બાકી બધામાં અંદરની બાજુ આવશે. હવે જો ધ્યાન દેજો, બહુકોણની વ્યાખ્યા: રેખાખંડથી રચાતી બંધ ભૌમિતિક આકૃતિને બહુકોણ કહેવાય. વિકર્ણના આધારે બહુકોણના કેટલા પ્રકાર પડે? અંતર્મુખ અને બહિર્મુખ. રેડી? ચાલો હવે નિયમિત બહુકોણ અને અનિયમિત. નિયમિત બહુકોણ કહેવાય કોને? કે જેના દરેક ખૂણા, દરેક બાજુ અને ખૂણાના માપ સમાન હોય. તો જો આ નિયમિત બહુકોણ, સમબાજુ ત્રિકોણ, ચોરસ અને નિયમિત ષષ્ટકોણ, બરોબર? તો એવી રીતના આપણે આગળ વધશું. હવે જો એના જ ઉપરથી એક થિયરી આપેલી છે, ધ્યાન દેજો કે આકૃતિમાં નિયમિત બહુકોણ છે કે નહીં. તો તમને હમણાં જ શીખવાડ્યું, બધી બાજુ અને બધા ખૂણા સરખા હોય ઈ ઈ થશે નિયમિત બહુકોણ. તો બી અને સી જો નિયમિત બહુકોણ છે, જેમાં ખૂણા દોરેલા છે, બાજુ દોરેલી છે, બાકી બીજા બધીમાં ખાલી બાજુ દોરેલી છે, એટલે ડીઈ નિયમિત બહુકોણ નથી. ચાલો હવે આગળ વધશું.
ચાર બાજુ હોય તો ચોરસ, ત્રણ બાજુ હોય તો સમબાજુ ત્રિકોણ, છ બાજુ હોય તો નિયમિત ષષ્ઠકોણ. હવે નિયમિત ષષ્ઠકોણની વ્યાખ્યા છે, જે બહુકોણની બધી જ બાજુઓના માપ સમાન હોય અને ખૂણાઓના માપ પણ સમાન હોય તેને નિયમિત બહુકોણ કહેવાય છે. હવે વ્યાખ્યા કરો. નિયમિત ષષ્ઠકોણ, જે ષષ્ઠકોણની બધી બાજુઓના માપ સમાન હોય અને બધા જ ખૂણાઓના માપ સમાન હોય તેને નિયમિત ષષ્ઠકોણ કહેવામાં આવે છે. નિયમિત બહુકોણના બે ઉદાહરણ છે, ચોરસ અને સમબાજુ ત્રિકોણ. ચાલો આગળ ધ્યાન દઈશું. હવે જો અહીંથી એક નવી થિયરી લાગુ પડે છે બહિષ્કોણ માટે. બહિષ્કોણ કહેવાય કોને? કે બહુકોણના કોઈ પણ ખૂણા સાથે રેખિક જોડ બનતા બનાવતા ખૂણાને બહિષ્કોણ કહેવાય. બધા જ બહિકોણના બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય. એનું આ બીજું સૂત્ર, બાજુઓની સંખ્યા ગુણ્યા બહિષ્કોણનું માપ છેદમાં ત્રણસો બરાબર ત્રણસો સાઠ. તો આ ત્રિકોણમાં બહિષ્કોણ જો આવી રીતનો તમે જોઈ શકો છો, બરોબર. હવે આગળ વધશું. હવે જો આ બીજા ત્રિકોણમાં બંને એરા ભેગા થાય તો આવી રીતના બહિષ્કોણ બની શકે છે. તો એના ઉપરથી નીચે થોડોક એક પ્રેક્ટિકલ વાઇઝ પ્રશ્ન છે, પૂછાઈ શકે એવો છે, આપણે શીખવાની જરૂર છે. તો જો નિયમિત ષષ્ઠકોણના અંતઃકોણના માપનો સરવાળો, ષષ્ઠકોણ એટલે અંતઃકોણ એટલે કે અંદરની બાજુ, અંદરની બાજુ જેટલા ખૂણા છે એ બધાના માપનો સરવાળો કેટલો થાય? છ ખૂણા છે, છ એ છ ખૂણાના માપનો સરવાળો સાતસો ને વીસ થશે. કેટલો થશે? સાતસો વીસ. નિયમિત ષષ્ઠકોણના દરેક અંતઃકોણનું માપ તો સાતસો ને વીસ ભાગ્યા કેટલી બાજુ છે? છ કરો તો બાર છ બોતેર, એકસો વીસ થઈ ગયા, બરોબર. હવે એ પ્લસ એક્સ કરો તો આ બે વચ્ચે હમણાં જ આપણે વ્યાખ્યા જોઈ કે બહિષ્કોણમાં રેખિક જોડ બનાવે, તો જો અહીંયા રેખિક જોડ બની તો રેખિક જોડના માપનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી. એક્સનું માપ કેટલું થશે? તો એકસો એક્સનું માપ તમારે શોધવું હોય તો ત્રણસો ને સાઠ ભાગ્યા છ બાજુ કરી નાખો તો સાઠ એક બાજુનું માપ સાઠ થઈ ગયું. પછી વાય, આ જે બહારના જે બધા ખૂણા છે એનું જ લઈ વાય બરાબર ઝેડ બરાબર પી બરાબર ક્યુ બરાબર આર બરાબર એક્સ બરાબર કેટલા થાય? તો ભાઈ સાઠ અંશ થશે. X plus X plus Y plus Z plus P plus Q plus R, તો એ બધા જ બહિકોણના માપનો સરવાળો ત્રણસો સાઠ થશે. ચાલો હવે આ બે દાખલા, આ બે દાખલા તમે બધા શીખી ગયા છો, ટેક્સ્ટ બુક જેવા બેઠા બેઠા જ છે, બરોબર. તો અહીંયા તમને તમારા સાહેબે જે રીતના કરે એવી રીતના કરવાનું. અહીંયા એક ધ્યાન નહીં રાખવાનું, બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાઠ. આ જે એરો અહીંયા દર્શાવેલો છે એ નેવું અંશનો થઈ છે. અહીંયા આલી સાઈડનો નેવું અંશનો હોય તો આલી સાઈડનો કેટલો થાય? એ પણ નેવું અંશનો જ થાય. તો એવી રીતના તમે દાખલો કરી શકો છો, બરોબર. બધા જ બહિકોણના માપનો સરવાળો જે નથી એ નામ એક્સ લખી નાખવાનું. હાલો આ બે દાખલા બે બે માર્કમાં પૂછાય, તમને લોકોને આવડવા જોઈએ, ફરજિયાત આવડવા જોઈએ, બરોબર. ચાલો હવે આગળ વધશું. હવે જો ઉપરના પ્રશ્ન શું કીધું? જેમાં દરેક બહિષ્કોણનું માપ પચીસ અંશ હોય તેવા એવો નિયમિત બહુકોણ શક્ય છે કે નહીં? શું આ માપ બહિષ્કોણ બહુકોણના અંતઃકોણના માપ જેટલું હોય. તો એટલું ધ્યાન રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે બાજુઓની સંખ્યા શોધો ને બાજુઓની સંખ્યા કોઈ દી પોઈન્ટમાં ન આવે, આ એક વાત યાદ રાખવાની. પોઈન્ટમાં આવે ને એટલે બહિષ્કોણ નહીં બને, સિમ્પલ જ વાત. એટલે આ દાખલો થઈ ગયો પૂરો. ચાલો હવે આપણે ટેક્સ્ટ બુકમાં શોધે ત્રણ પોઈન્ટ બેમાં જે આપણે ગણેલા છે એવા દાખલા. એક નિયમિત બહુકોણના બહિષ્કોણનું માપ વીસ અંશ થાય તો તેની બાજુઓની સંખ્યા કેટલી? તો બાજુઓની સંખ્યા બરાબર ત્રણસો સાઠના છેદમાં બહિષ્કોણનું માપ. આના જ ઉપરથી તમારે સૂત્ર બનાવી નાખવાનું, તો આ દાખલો તમે કરી શકશો. એવી રીતના સેમ ટુ સેમ. તો આ જે ત્રણ નંબરનો જે દાખલો છે, બરોબર, એક નિયમિત બહુકોણની કેટલી બાજુ હોય અને કેટલાક બહિષ્કોણનું માપ પિસ્તાલીસ અંશ હોય તો બાજુઓની સંખ્યા બરાબર આ મૂકીને તમે ભાગાકાર કરી શકો, આ જ જવાબ આવશે. હવે આ એક દાખલો ખાસ છે, પૂછાય એવો છે, બરોબર, કે એક નિયમિત બહુકોણની કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો પચાસ થાય. તો પેલા બહિષ્કોણનું માપ તમારે શોધવું જોઈશે, અંતઃકોણનું માપ છે તો એકસો એંસીમાંથી એકસો પચાસ બાદ કરી નાખો તો બહિષ્કોણનું માપ ત્રીસ અંશ થાય. હવે બાજુઓની સંખ્યા ત્રણસો સાઠના છેદમાં ત્રીસ, બરોબર, તો બાર તેરી મીંડું મીંડું ગયું, બાર તેરી છત્રીસ એટલે બાર જવાબ આવ્યો. ચાલો હવે આગળ વધશું આપણે. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન દેજો, બહિષ્કોણની વ્યાખ્યા કે બહિષ્કોણના કોઈ પણ ખૂણા સાથે રેખિક જોડ રચતા ખૂણાને બહિષ્કોણ કહેવામાં આવે છે. સિમ્પલ વ્યાખ્યા છે, તમને બધાને આવડી જશે, બરોબર. ચાલો હવે આગળ વધશું. હવે જો ધ્યાન દેજો, સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણ કહેવાય કોને? જેની ફક્ત એક જ જોડ પરસ્પર સમાંતર હોય. તો આ જો જે એરો દર્શાવ્યો હોય એ એક જ જોડ છે, બરોબર, એ સમાંતર છે, તો એને સમ સમલંબ ચતુષ્કોણ કહેવાય. નીચેનામાંથી કયો સમલંબ ચતુષ્કોણ છે? તો આ જો આ જેમાં એરા દર્શાવ્યા છે આ બધી સમલંબ ચતુષ્કોણ છે, બાકીના બે સમલંબ ચતુષ્કોણ નથી, આ પણ સમાંતર નથી, બરોબર. ચાલો હવે આગળ વધશું. પતંગાકાર. પતંગાકાર ચતુષ્કોણ કહેવાય કોને? કે જે ચતુષ્કોણમાં પાસ પાસેની સમાન લંબાઈ ધરાવતી બે અલગ અલગ જોડ બને તેને પતંગાકાર ચતુષ્કોણ કહેવામાં આવે. તો આ જો સામ સામે સમય સમાન લંબાઈની છે છે ને, આ બે સમાન લંબાઈ છે, આ વિકર્ણ પણ સમાન લંબાઈનો છે. તો પતંગાકાર ચતુષ્કોણના વિકર્ણો કેવા? કાટખૂણે છેદે છે, હાચુકા છેદે છે. તો ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણમાં મોટો વિકર્ણ નાના વિકર્ણને દુભાગે છે. આનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો આપણે ચોરસ આપણે ચોરસ એબીસીડી પતંગાકાર ચતુષ્કોણ છે કે કેમ એ આપણે સાબિત કરવાનું. તો આકૃતિ છે, તો આ પતંગાકાર ચતુષ્કોણ છે. શું કામ? કેમ કે આમાંય સામ સામેની બાજુ સમાન છે, આમાંય સામ સામેની બે બે જોડ સમાન સમાન જ હોય છે. તો એ પ્રમાણે આ પતંગાકાર ચતુષ્કોણ જે છે એ સોરી ચોરસ એબીસીડી જે છે એ પતંગાકાર ચતુષ્કોણ કહેવામાં આવે છે, બરોબર. ચાલો હવે આગળ વધશું. હવે પતંગાકાર ચતુષ્કોણ આમાંથી કયો કયો છે? તો એ તમને આમાં તમે જોઈને તમે લખી સામ સામેની બાજુ આમાં સમાન હોવી જોઈએ, બરોબર. તો એ બી ને સી આ બધી સામ સામેની બાજુ સમાન સમાન છે, બરોબર. તો આ પતંગાકાર છે ને આ બે સોરી એ બી ને ઈ પતંગાકાર છે, સી અને ડી પતંગાકાર નથી. હવે જો સમલંબ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણ સોરી સમાંતર બાજુ ચતુષ્કોણ, આનો તો તમારે મોસ્ટ આઈએમપી દાખલા કરવાના છે, થિયરી પાકી કરવાની છે. આ વાતનું ખાસ ધ્યાન તમારે લોકોને રાખવાનું છે. તો આ બધા થિયરી યાદ રાખવાની કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ ઓની લંબાઈ કેવી હોય? સમાન હોય. સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાના માપ કેવા હોય? સમાન હોય. સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો કેવા હોય? પરસ્પર દુભાગે. અને સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય છે? એકસો ને એંસી અંશ થાય છે. એને એકબીજાના પૂરક પણ કહેવામાં આવે છે. એટલે કે આ વાત યાદ રાખવાની છે. આ આના દાખલા કરવા માટે આ ચાર થિયરી તમને બધાને ફરજિયાત આવડવી જોઈએ. ચલો હવે બાજુઓ લખતા, તો સામ સામેની બાજુઓ લખતા તમે આમાંથી જોઈ જોઈને લખતા શીખી શકશો કે ભાઈ એ ડી બરાબર બીસી બરોબર અને એ બી બરાબર સીડી. એવી રીતના તમારે બાજુઓ લખવાની છે, ખૂણાઓ લખવાના છે, તો આ તમને આવડી જશે. હવે પાછળની બાજુ, તો ચાલો આ પેલો જ પ્રશ્ન સેમ ટુ સેમ એના જેવો જ છે, તો આ તમને આવડી જાય એવો છે, બરોબર. પાસ પાસેની બાજુઓ પૂછે તો પાસ પાસેની બાજુઓ એક આ થાય, એક આ થાય. સામ સામેના ખૂણાઓની જોડ પૂછે તો આ બી અને ડી સામ સામે થાય, એ અને સી સામ સામે થાય, એનું ધ્યાન રાખવાનું, બરોબર. ચાલો હવે નીચે સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ માં આર એસ બરાબર પંદર છે, પી એસ બરાબર આઠ સેમી છે, તો ચતુષ્કોણની પરિમિતિ તમને બધાને ખબર હશે કે ચતુષ્કોણ કેવી રીતના બને, કે ચતુષ્કોણની પરિમિતિ બરાબર બધી બાજુનો સરવાળો, બરોબર. તો આપણે પંદર આલી સાઈડનું આપેલું છે, તો આ સામેવાળું પંદર થશે. પછી પીએસ બરાબર આ તમને આઠ આપેલું, તો એની સામેવાળું આઠ થઈ છે, તો સામ સામેની બાજુ સરખી સરખી બધાનો સરવાળો કરી નાખો, છેતાલીસ સેમી આવી ગયો. ચાલો હવે આગળ વધશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં એક્સ અને વાયની કિંમત શોધવાની. તો આપણે સામ સામેની બધાની બાજુ જો દઈ દીધી છે, તો તમારે લખી નાખો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓના માપ સરખા હોય છે, તેથી પીએસ બરાબર પીએસ બરાબર ક્યુ આર. તો આવી રીતના તમે દાખલાનું સાદુરૂપ આપી શકશો અને પીક્યુ બરાબર આર એસ, તો આવી રીતના તમે દાખલાનું સાદુરૂપ આપી શકો. હવે નીચે જાય, ચાલો કે સમાંતર બાજુ ચતુષ્કોણના ખૂણાઓ, તો સમાંતર બાજુ ચતુષ્કોણના બધા ખૂણાઓ શોધવાના છે. આવી રીતના તમને પેપરની અંદર આકૃતિ આપી શકશે. તો હવે પહેલા આપણે જો આ એકસો પાંચ દીધેલું છે, તો સામેવાળું એક્સ વાળું એકસો પાંચ થઈ જાય, તો જોઈ લ્યો, આ લ્યો અહીંયા એક્સ વાળું લખેલું જ છે, કેમ રહી ગયું? હા, આ રહ્યું એક્સ બરાબર એકસો પાંચ, જેનું નામ આપણે ખૂણાઓનું નામ લખી શકશું એસ આર ક્યુ પણ તમે લખી શકો. આ રહ્યું જો એકસો પાંચ છે. હવે આ એકસો પાંચ છે તો આ બે એકબીજાના પૂરક થઈ જાય, અથવા આ બે લ્યો કે આ બે લ્યો, કોઈ પણ તમે લઈ શકશો. તો આપણે આ બે લઈશું, આર અને એક્સ અને ઝેડ એકબીજાના પૂરક છે, તો એક્સ બરાબર એકસો પાંચ મૂકો, ઝેડ ને કરતા બનાવો, એકસો પાંચ ઓલી બાજુ જશે એટલે ઝેડ બરાબર કેટલા મળ્યા? પિચોતેર મળી ગયા. તો ઝેડ બરાબર પિચોતેર મળી ગયા. તો વળી પાછું એ તમે આ રેખિક જોડ થાય છે તો વાય મળી જાય, એકસો એંસીમાંથી તમે પિચોતેર બાદ કરશો તો વાય પણ મળી જશે અને સાથે સાથે એસ ખૂણાનું માપ પણ તમને મળી જાય, બરોબર. તો આવી રીતના દાખલો તમારે કરવાનો. ચાલો હવે આગળ વધશું કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની સામ સામેના ખૂણાની એક જોડનું માપ પચાસ દઈ દીધું છે, તો ચતુષ્કોણના બધા ખૂણાનું માપ, તો આ સામ સામેના પચાસ છે, તો આ પાસ પાસેની જોડ કેવી એકબીજાને પૂરક થઈ જાય. તો જો આ બેનો એકબીજાને પૂરક થાય તો એકસો એંસીમાંથી પચાસ બાદ કરો તો આ એકસો ત્રીસ આવ્યું, આ એકસો ત્રીસ આવ્યું તો આ સામેનો ખૂણો એકસો ત્રીસ થઈ ગયો. બહુ ઇઝીમાં ઇઝી દાખલો છે, આમાં એવી રીતના જ લખેલો છે. ચાલો હવે આગળ વધશું કે નીચે આપેલા ચતુષ્કોણમાં એ બી સમાંતર સીડી હોય તો માપ ખૂણો સી શોધો. તો આ જો એક ખૂણાનું માપ તમને એકસો દસ દઈ દીધું છે, આ તમારે શોધવાનું છે. તો તમે ડાયરેક્ટ કે ભાઈ પાસ પાસેની બાજુનો સરવાળો, પાસ પાસેના ખૂણા જે છે એકબીજાના પૂરક હોય છે, બરોબર, એકબીજાના પૂરક હોય છે, તો એના બેનો સરવાળો એકસો એંસી થાય, તો ખૂણો બી એકસો દસ દીધો એ ઓલી સાઈડ લઈ જાઓ એટલે કેટલો થઈ જાય, સિત્તેર થઈ જાય. ચાલો હવે આગળ વધશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ બીઈએસટીમાં છેદિકા એક તરફના અંતઃકોણની બધી જોડ લખો અને તેમજ દરેક ખૂણાના માપ તમે શોધી કાઢો. તો ચાલો આમાં જો બે રીત બે અંતઃકોણની જોડ થાય છે, એક બી અને ઈ બરાબર એકસો એંસી થાય અને ટી અને એસ બરાબર એકસો એંસી થાય, બરોબર. તો આપણે પહેલા હું શું કરીશ, બી અને ઈ અંતઃકોણ દીધું છે તો એનું જ રૂલ લાગુ પડીશ. તો બી ખૂણાવાળું માપ શોધી કે માપ ખૂણો બી પ્લસ માપ ખૂણો ઈ બરાબર એકસો એંસી, તો એ માપ ખૂણો બી ઈમાં કિંમત મૂકો, બરાબરની ઓલી લઈ જાઓ માઇનસ થઈ જાય, તો માપ ખૂણો બી બરાબર કેટલા થઈ ગયા, પાંસઠ. તો માપ ખૂણો ઈ બરાબર માપ ખૂણો ઈ એકસો પંદર થઈ ગયો તો ટી એકસો પંદર થાય, બરોબર. તો બી બી પાસઠ થયા તો આઈ આઈ પાસઠ થાય, તો એવી રીતના આખો દાખલો અહીંયા કમ્પ્લીટ થાય છે. તો એવી રીતના અંતઃકોણની આપણે જોડ પણ લખી નાખેલી છે. ચાલો હવે આગળ વધશું, બરોબર. હાલો હવે આજે પૂછાય એવો દાખલો વળી પાછો આવ્યો કે સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં માપ ખૂણો ક્યુ બરાબર સાઠ અંશ હોય તો બીજા બધા ખૂણાના માપ શોધો. તો પી ક્યુ આર એસ, એમાં ક્યુ જે છે સાઠ અંશ દીધો છે, તો આપણે બાકીના બધા ખૂણાના માપ શોધી. તો પહેલાં જ આપણે એસનું શોધી કાઢવાનું, ક્યુ સાઠ હોય તો એસ એ સાઠ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, કેમ કે સામ સામેના ખૂણા સમાન થઈ ગયા. હવે આ બે પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય, એકસો એંસી, કે પાસ પાસેના ખૂણાઓ પૂરક છે, તેથી માપ ખૂણો પી એટલે ક્યુ સાઠ છે તો એને ઓલી બાજુ લઈ જાઓ તો માપ ખૂણો પી એકસો વીસ થઈ ગયા, તો પી એકસો વીસ થયા તો આર એકસો વીસ થઈ જાય. તો જોઈ લો આ દાખલો થઈ ગયો કમ્પ્લીટ. થિયરી બેઝ ઉપર જ છે વિદ્યાર્થીઓ, થિયરી પાકી કરશો તો દાખલા થશે, નહીં તો તમને દાખલા આવડવાના નથી, એ વસ્તુ પાકી છે, બરોબર. ચાલો હવે આગળ વધશું. હવે ધ્યાન દેજો કે ખાસ દાખલો છે, જો આ ગુણોત્તર વાળો મોસ્ટ આઈએમપી દાખલો છે, શીખી લેવાનો, ટેક્સ્ટ બુકમાં આવો છે. હવે જો પાસ પાસેના ખૂણાઓની જો તો એ અને બી આપણે ચાર જેમ એક ધાર લીધું છે, તો એક્સ તેને દઈ દીધું, તો એમ માપ ખૂણો એ અને માપ ખૂણો બી એમાં સરવાળો કરો તો એક્સની કિંમત તમને આવી રીતના સાદુરૂપ દઈને મળશે. તો માપ ખૂણો એ બરાબર ચાર એક્સ, એ બી બરાબર એક્સ, બી બે નો સરવાળો કરો પાંચ એક્સ થાય, એક્સને કરતા બનાવો એકસો એંસીના છેદમાં પાંચ કરી નાખો એટલે છત્રી આવી ગયા. હવે એક્સની હવે તમારે ઈ જે માપ ખૂણો એ બરાબર તમે ફોર એક્સ લઈ લીધું, એમાં એક્સની કિંમત મૂકી ચાર ગુણ્યા છત્રીસ કરશો એટલે કેટલા થઈ છે? એકસો ને ચુમ્માલીસ. ને માપ ખૂણો બી બરાબર એક્સ જ છે એટલે એ છત્રીસ થઈ ગયા. હવે બધા ખૂણાના માપનો સરવાળો શોધવાનો, તો સામ સામેના ખૂણાનો સામ સામેના ખૂણાના માપનો સરવાળો કેટલો સરખો થઈ ગઈ છે? તો એ બરાબર એકસો ચુમ્માલીસ થયા તો સી બરાબર એકસો ચુમ્માલીસ થઈ ગયા, અને ડી બરાબર છત્રીસ થયા તો બી બરાબર છત્રીસ જ થશે. આ વાતનું ધ્યાન રાખવાનું. હવે ચાલો, હવે જો આ ખાસ દાખલો છે, બહુ મસ્તીનો દાખલો છે. તમારા પેપરની અંદર જે તમારા સાહેબ એમ કહે ચાર માર્કનો દાખલો તો ચાર માર્કનો કહીએ કે પાંચ માર્કનો દાખલો તો પાંચ માર્કનો. સૌ પ્રથમ પહેલા તો ધ્યાન આમાં શું રાખવાનું છે? એક્સ તમારે શોધવાનું છે, તો તમારે જી અને એસ શોધવો પડે, પણ અહીંયા ચતુષ્કોણના આ ચતુષ્કોણમાં એસનું માપ શોધવું પડે. તો જો આ સો અંશ, આ સો અંશ છે કે જેમ કે માપ ખૂણો B I T B T S B T S સો છે, તો આપણે ટી એસ બી આપણે ટી એસ સી શોધી નાખીએ, અથવા તમારા સાહેબ ટીચર તમને અહીંયા માપ ખૂણો ટી અને માપ ખૂણો એસ લખાવીને પણ દાખલો કરાવી શકે, તો એ પણ ટ્રીક સાચી જ કહેવાય. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમને જોડ લખતા ન આવડે, તમારા સાહેબ ખૂણો લખતા શીખવાડે તો તમારે ખૂણો જ લખવાનો થશે, બરોબર? બાદબાકી કરો તો એસી આવી ગયા, તો એસ બરાબર એસી આવી ગયો. તો અહીંયા સામ સામેના ખૂણા આ આઈ આઈ જે છે એસી છે તો જી એ એસી જ થશે. તો એવી રીતના જો પાકો થઈ ગયો ઈ એ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કરીને તમે આ દાખલાનું સાદુરૂપ આપી શકો. સેમ ટુ સેમ આવો જ દાખલો ટેક્સ્ટ બુકની અંદર છે, મેં સમજાવ્યું એવી રીતના કરી નાખો તો પણ તમને આવડી જશે, બરોબર? ચાલો હવે નીચેની બાજુ હવે વિકર્ણ ઉપરથી દાખલો છે. તો ભાઈ જો વિકર્ણમાં તમને ઓસી બરાબર ઓસી બરાબર ત્રણ દીધું છે અને ઓસી અને બીડી અને એસી કરતા એ બે સેમી વધારે છે, બરોબર? તો આ ઓસી ઓ ઓસી તમને બે ત્રણ સેમી દીધું હોય તો ઓ એ પણ ત્રણ સેમી થાય, બરોબર? આ વાતનું ધ્યાન રાખવાનું. શું કામ? કેમ કે સમાંતર બાજુના વિકર્ણો જે છે પરસ્પર દુભાગે છે એટલે એ સરખા જ હોય એવું કહેવામાં આવે છે, બરોબર? તો ઈ બે ત્રણ ઈ બે ત્રણ ત્રણ થઈ ગયા. તો અહીંયા હવે આપણે એસી બરાબર કેટલા થઈ ગયા? છ થઈ ગયા. તો હવે બીડી જે બીડી એસી કરતાં બે સેમી વધુ છે તો બીડી નાનું થયું, બીડી બરાબર એસી પ્લસ બે મૂકી દેવાનું, એમાં છ પ્લસ બે કરી નાખશો એટલે બીડી બરાબર કેટલા મળી ગયા? આઠ મળી ગયા. તો ઓ જે છે એ બીડીનું શું થઈ ગયું? મધ્ય બિંદુ. હવે તમારે શોધવાનું શું હોય? ઓબીનું માપ શોધવાનું. તો બીડીમાંથી તમે અડધા ભાગ ભાગ્યા બે કરી નાખો એટલે કે ઓબી તમને ચાર સેમી મળી જશે. હું મોસ્ટ એમપી દાખલો છે, પૂછાય એવો છે. ચાલો હવે આગળ વધશું. હવે ધ્યાન દો. હવે આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણ H H E L P એમાં એક્સ અને વાયની કિંમત, તો જો આ બધા વિકર્ણના માપ દીધા તો તમને ખબર છે વિકર્ણો પરસ્પર દુભાગે છે, તો તેથી સામસામેના વિકર્ણો સમાન થયા. તો એચઓ પ્લસ ઓએલ બરાબર બરાબર ઓએલ, તો આ બે સરખા થયા તો આમાં તમને વાયની કિંમત મળી જાય. પહેલા વાયની કિંમત શોધવી જોઈશે. શું કામ? કેમ કે આ એક્સની કિંમત શોધવા માટે તમારે વાયની કિંમત જરૂર પડશે. તો આપણે પહેલા વાયની શોધી. હવે હવે આપણે અહીંયા કરશું ઈઓ બરાબર ઓપી. તો ઈઓ બરાબર ઓપી એક્સ પ્લસ વાય, એમાં વાય બરાબર આઠ આપણે મળી ગયા. તો એક્સને કરતા બનાવો તો એક્સ બરાબર દસ થઈ ગયા, કમ્પ્લીટ. ચાલો હવે આગળ વધશું કે વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ. સમબાજુ ચતુષ્કોણ કહેવાય કોને? કે સમબાજુ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણના બધા જ ગુણધર્મો ધરાવે છે. સમબાજુ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ અને પતંગ બંનેના ગુણધર્મો ધરાવે છે. સમાંતર બાજુ ચતુષ્કોણ એકબીજાને પરસ્પર કાટખૂણે દુભાગે. આ બીજા અને ત્રીજા પોઈન્ટ ઉપરથી તમને એમસીક્યુ અથવા ખાલી જગ્યા પણ પૂછી શકે, તો ધ્યાન રાખવાનું. ચાલો હવે લંબચોરસ. લંબચોરસ લંબચોરસમાં શું કહે છે કે ભાઈ લંબચોરસના સામસામેના સામસામેની બાજુ જે છે સમાન હોય છે. આ લંબાઈ લંબાઈ સરખી હોય, પહોળાઈ પહોળાઈ સરખી હોય, તમે બાળપણથી ભણતા આવો છો. હવે એના જે કાટખૂણા જે છે, બરોબર, એટલે સોરી ખૂણા જે છે કાટખૂણે હોય છે. કેટલા કાટખૂણે હોય છે અને વિકર્ણો એકબીજાને દુભાગે છે. બસ આટલું ધ્યાન રાખો, બરોબર. ચાલો હવે આગળ વધશું. ચોરસ, આ એનો ભાઈ, ચોરસ એનો ભાઈ છે, બરોબર. તો ચોરસમાં શું ધ્યાન રાખવાનું કે એના બધા ખૂણા કાટખૂણે હોય છે, એની બધી બાજુ સમાન હોય છે, બરોબર. અને વિકર્ણ જે છે પરસ્પર કેવા કાટખૂણે દુભાગે. આ પણ પોઈન્ટ ઉપરથી તમને ખાલી જગ્યા પૂછી શકે, એટલે ધ્યાન રાખવાનું. હવે પાછળની બાજુ આપણે આવી જઈએ. હવે જો એ ત્રણ થિયરીને રિલેટેડ દાખલા છે કે કે કોઈ એક ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ બધા જ ખૂણા સમાન હોય તો દરેક ખૂણાનું માપ શોધો. તો એવી રીતના ચતુષ્કોણ દીધો હોય તો બધા જ ખૂણાના માપ સમાન હોય તો એવો કયો એક ચોરસ જ હોય. તો આપણે જો એબીસીડી નામકરણ કરી દીધું, બધા બાજુનું માપ આપણે શું ધાર લીધું, એક્સ એક્સ ધાર લીધું, તો ચાર એક્સ થઈ ગયા, એનો સરવાળો એક્સ બરાબર કેટલા, તો એક બાજુનું માપ કેટલું થઈ ગયું, નેવું થઈ ગયું. બહુ મસ્તીનો દાખલો છે, પૂછાય એવો છે અને આવડી પણ જાય એવો છે. ચાલો હવે નીચે જાય કે એચએલપી સમબાજુ ચતુષ્કોણ છે, જેમાં એક્સ વાય ઝેડ શોધો અને બધા જ ખૂણાઓના માપ શોધવા માટે ગુણધર્મ લખવાના. તો જો આ એચઈએલપી, હવે જ્યાં એક્સ અને વાય લખેલું છે એ આપણે શોધવાનું. તો આપણે પહેલાં સૌ પ્રથમ આપણે શું કરશું, સામ સામેની બાજુ આપણે શોધશું. તો પીએચ બરાબર એચઈ, તો આ સામ સામેની બાજુ કેવી થઈ ગઈ, ચારેય બાજુના માપ સરખા થઈ ગયા. તો ઝેડ બરાબર પચીસ, આઈ પચીસ, આઈ પચીસ થઈ કમ્પ્લીટ. હવે વિકર્ણો જે છે પરસ્પર કાટખૂણે દુભાગે છે, ધ્યાન રાખવાનું. તો જે એલઓ ક્યાં ગયું, એલ ઓ બરાબર ચોવીસ દીધું તો ઓએચ બરાબર આઈ ચોવીસ થઈ જાય, બરોબર. અને ઓ ઓ જે છે ઓપી ઓ ઈ બરાબર તમને સાત દીધું હોય તો ઓપી બરાબર એ સાત થઈ જાય. બહુ ઇઝીમાં ઇઝી દાખલો છે, મસ્તીનો દાખલો છે, એનું ધ્યાન રાખવાનું. ચાલો હવે ખાસ કરી આ દાખલો તમને પેપરની અંદર ત્રણ માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં? ત્રણ માર્કમાં. કે લંબચોરસ આર I S K ના વિકર્ણ પરસ્પર બિંદુ ઓમાં છેદે છે, તો ઓ આર બરાબર આઠ એક્સ માઇનસ ચાર અને ઓકે બરાબર પાંચ એક્સ પ્લસ બે હોય તો એક્સની કિંમત શોધો. તો આપણે લંબચોરસ દોરી લીધો, કાટખૂણો પરસ્પર દુભાગે છે, બરોબર? આર એસ બરાબર કે આઈ, બરોબર? એને અડધા કરો તો આર એસની વેલ્યુ આપણી પાસે નથી, એને અડધા તમે કરશો તો શું થઈ છે? ઓ આર થઈ છે અને એક ઓકે થઈ છે, બરોબર? હવે એની કિંમત આપણને બેને દઈ દીધી છે, તો કિંમત મૂકી દો, બરોબર? અને એનું સાદું એક ચલ સુરેખ સમીકરણની મદદથી આપી શકશો. ચાલો, I hope કે વિદ્યાર્થીઓ આ દાખલો આવડશે, પૂછાય એવો છે, મોસ્ટ આઈએમપી દાખલો છે, ધ્યાન રાખવાનું. ચાલો હવે આગળ વધશું. લંબચોરસની વ્યાખ્યા, જે સમાંતર બાજુ ચતુષ્કોણના બધા જ ખૂણા કાટખૂણા તે લંબચોરસ કહેવાય. ચાલો, આવડે કે ન આવડે? હવે એની નીચેથી બધી જુઓ એમસીક્યુ ચાલુ થાય છે વિદ્યાર્થીઓ. એમસીક્યુ જે છે બધું થિયરી બેઝ છે, તો થિયરી બેઝ તમને લોકોને આવડવું જોઈએ, એની ખાસ ધ્યાન રાખવાનું, બરોબર? તો ચાલો આ બધી થિયરી જ છે, બરોબર, જે હું તમને આગળ ભણાવી આવ્યો છું અહીંયા ઠેઠ લગી, તો એ તમને આવડવું જોઈએ, બરોબર? રેડી? તો આ બધી ખાલી જગ્યા યાદ રાખવાની છે, પાછળની બાજુ પણ છે હજી, છે ને? ચાલો, આ બધા ખરા ખોટા ધ્યાન રાખવાનું છે આનું, બરોબર? તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે અહીંયા ચેપ્ટરને ખતમ કરશું. I hope કે તમને આપણું ચેપ્ટર સરખી રીતના સમજાણું હશે. તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નેક્સ્ટ વીડિયો માટે. તો ચાલો ત્યાં લગી લઈશું આપણે. જય હિન્દ, જય ભારત.